નમસ્કાર મિત્રો, dhoran4 assignment, વિષય પર્યાવરણ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2 અવિભાગ. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનની સામે ખરાની અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. પ્રકરણ 1, શાળામાં ભણવા માટે ચાલીને જ જવું પડે, તો આ વિધાન ખોટું છે. સમુદ્રના પાણી પર ઝડપી મુસાફરી કરવા માટે સ્ટીમર ખૂબ જ ઉપયોગી છે, આ વિધાન સાચું છે. પ્રકરણ નંબર 2, ગાયના કાન માથાની બંને બાજુ હોય છે, આ વિધાન સાચું છે. સાપ બચ્ચાને જન્મ આપે છે, આ વિધાન ખોટું છે. બળદ ભાર ખેંચવા માટે ઉપયોગી પ્રાણી છે, આ વિધાન સાચું છે. મમ્મીના ભાઈને કાકા કહેવાય, આ વિધાન ખોટું છે. પ્રકરણ 4, ખેજડી ગામનો વિસ્તાર રણની વચ્ચે હોવા છતાં લીલોછમ છે, તો આ વિધાન સાચું છે. અમૃતા અને ગામ લોકોએ વૃક્ષો કાપવા આવેલા રાજાના માણસોને મારી નાખ્યા, આ વિધાન ખોટું છે. પ્રકરણ 5, લીચીના વૃક્ષને ઓક્ટોબર મહિનામાં ફૂલ આવે છે, તો આ વિધાન ખોટું છે. અનિતાએ નાના બાળકોને ભણાવીને મધમાખીઓ ઉછેરવાના રૂપિયા ભેગા કર્યા, આ વિધાન સાચું છે. પ્રકરણ 6, સામખિયાળી સ્ટેશનથી 2 રેલવે માર્ગ છૂટા પડે છે, આ વિધાન સાચું છે. રિયાની મુસાફરી સમયે અમાસની રાત હતી, આ વિધાન ખોટું છે. પ્રકરણ 7, રિયાની ટ્રેન સડક માર્ગના બંધ ફાટક પાસે ઊભી રહી, આ વિધાન ખોટું છે. ફાટક બંધ હોય ત્યારે સડક માર્ગના વાહનો ઊભા રહે છે, આ વિધાન સાચું છે. પ્રકરણ 8, દરિયા કિનારે રિયાએ ઊંટ અને ઘોડા જોયા, આ વિધાન સાચું છે. રિયાના કુટુંબે સ્ટીમરમાં બેસી દરિયામાં મુસાફરી કરી, આ વિધાન ખોટું છે. મોટા કુટુંબમાં અગવડો પડતી હોય છે, આ વિધાન સાચું છે. બાળ લગ્ન કરવા ગુનો ગણાતો નથી, આ વિધાન ખોટું છે. પ્રકરણ 10, કબડ્ડીની રમતમાં ખેલાડીને શોધીને આઉટ કરવામાં આવે છે, આ વિધાન ખોટું છે. કર્ણમ મલ્લેશ્વરી આંધ્રપ્રદેશની વેઇટ લિફ્ટર ખેલાડી છે, આ વિધાન સાચું છે. પ્રકરણ નંબર 11, ફૂલો જંગલમાં જ ઉગે છે, આ વિધાન ખોટું છે. ભરૂચ જિલ્લામાં આવેલો કબીરવડ ખૂબ જ મોટો વડ છે, આ વિધાન સાચું છે. પ્રકરણ 12, કુંભાર એરણ અને લેલાવડી માટીની વસ્તુઓ બનાવે છે, આ વિધાન ખોટું છે. લાખાભાઈના પુત્રએ આધુનિક સગવડતાવાળું મકાન બનાવ્યું, આ વિધાન સાચું છે. મિત્રો, હવે જોઈશું પ્રશ્ન નંબર 2નો બ વિભાગ, બંધ બેસતા જોડકા રચો. મિત્રો, અહીં જોડકા આપ્યા છે પ્રકરણ 1ના, નીચે જવાબ પણ આપેલા છે.
પ્રથમ નંબરમાં આપ્યું છે પુલ, તો તેની સામે જોડકું આવશે ઈ નંબર, નદી પરથી વાહનોની અવરજવર કરવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં પુલ લખ્યું તેની સામે લખીશું ઈ. નંબર 2 હોડી, તો તેની સામે સાચો જવાબ આવશે ડ, પાણી ભરેલા વિસ્તારમાં અવરજવર માટે. તો અહીંયા હોડીની સામે લખીશું આપણે ડ. નંબર 3 સ્ટીમર, તો તેનો સાચો જવાબ આવશે સમુદ્ર માર્ગે માલ સામાનની હેરફેર માટે. તો સ્ટીમર લખ્યું તેની સામે લખીશું આપણે અ. નંબર 4 ઉડન ખટોલા, તો તેની સામે જવાબ આવશે બે ડુંગર વચ્ચેની ખીણ પસાર કરવા માટે. તો ઉડન ખટોલા લખ્યું તેની સામે આપણે લખીશું બ. તો મિત્રો, અહીંયા જે નામ આપ્યું છે એનો ઉપયોગ સામે આપ્યો છે. આપણે અક્ષર અ બ ક ડ અક્ષર લખવાના રહેશે. એ જ રીતે પ્રકરણ 2ના જોડકા જોઈશું. પક્ષી, તો તેની સામે આવશે જોડકું બ, ચકલી. નંબર 2 પર્ણ આકારના કાન, તો તેની સામે પર્ણ આકારના કાન કોને હોય છે? સસલાને. તો લખીશું ક. નંબર 3 પેટે સરકીને ચાલે, તો સામે બ વિભાગમાં જે નામ આપ્યા એમાંથી પેટે સરકીને કોણ ચાલે? તો જવાબ આવશે સાપ. તો તેની સામે લખીશું અ. નંબર 4 પંખા જેવા કાન, તો પંખા જેવા કાન કોને હોય? તો જવાબ આવશે હાથી. તો તેની સામે આપણે લખીશું ઈ. તો આ રીતે આપણે અ બ ક ડ અથવા ઈ લખીશું. પ્રકરણ 4 અમૃતા, તો તેની સામે આવશે જોડકું ક, વૃક્ષ પ્રેમી સ્ત્રી. નંબર 2 બિશ્નોઈ, તેની સામે આવશે જવાબ ઈ, લોકજાતિ. નંબર 3 ખેજડી, તો તેની સામે જવાબ આવશે બ, ગામ. ખેજડી નામનું એક ગામ છે. નંબર 4 કુહાડી, તો તેની સામે જવાબ આવશે અ, લાકડા કાપવાનું હથિયાર. આગળ પ્રકરણ 6માં આપણે જોઈશું એ જ રીતે સુરજબારી પુલ, તો તે કચ્છનું પ્રવેશદ્વાર છે, એટલે તેની સામે લખીશું બ. નંબર 2 મીઠું પકવનાર, તો તેને આપણે અગરિયા કહીશું, તેની સામે લખીશું અ. ભુજ એ કચ્છ જિલ્લાનું મુખ્ય મથક છે, તેની સામે આપણે લખીશું ડ. રિયા એ જીયાની સખી છે, તો તેની સામે આપણે લખીશું ક. પ્રકરણ નંબર 11 વડવાઈ, તો તેની સામે આપણે લખીશું બ, આધાર આપતું મૂળ. એ વડને આધાર આપતું એક જાતનું મૂળ છે. નંબર 2 બીટ, તેની સામે જવાબ આવશે અ, ખોરાકનો સંગ્રહ કરતું મૂળ. નંબર 3 ગુલાબ, તો તેની સામે જવાબ આવશે ડ, ગુલકંદ બનાવવા માટે. નંબર 4 લીમડાનો મોર, તેની સામે જવાબ આવશે ઈ, ફૂલનો રસ બનાવીને પીવામાં આવે છે.
પ્રકરણ નંબર 12. કુંભાર, તો તેની સામે તેનો ઓજારો આપેલા છે. તો કુંભારનું ઓજાર છે ચાકડો, એટલે લખીશું ડ. સુથાર, તો સુથારનું ઓજાર છે રંધો, તેની સામે લખીશું ઈ. લુહાર, લુહારનું ઓજાર છે એરણ, તેની સામે લખીશું આપણે બ. અને કડિયો, તો કડિયાનું ઓજાર લેલું, તેની સામે લખીશું અ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો પ્રશ્ન નંબર 2. આગળના વિડીયોમાં જોઈશું આપણે પ્રશ્ન નંબર 3. Thank you.